નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી સહજાનંદ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અંતર્ગત શ્રી તક્ષશિલા વિદ્યાલય અંતર્ગત અ, વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી જાહેરાત છે. અભલોડ, જિલ્લો દાહોદ ખાતે આવેલી સંસ્થા છે. મિત્રો, આચાર્ય માટેની એક જગ્યા છે. Post graduation plus B Ed M Ed, પાંચ વર્ષનો શૈક્ષણિક અનુભવ. ધોરણ એકથી પાંચ માટે ચાર જગ્યા છે મિત્રો. પીટીસી ટેટ વન પાસ. અ, ગણિત વિજ્ઞાન માટે છ થી આઠ માટે B Sc B Ed TET two pass થયેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા. ભાષા માટે ગુજરાતી, અંગ્રેજી માટે બે જગ્યા. ધોરણ છ થી આઠ માટે B A B Ed TET two pass. સામાજિક વિજ્ઞાન માટે એક જગ્યા છે મિત્રો. ધોરણ છ થી આઠ માટે B A B Ed TET two pass. ગણિત વિજ્ઞાન માટે એક જગ્યા. અ, તમે જોઈ શકો છો, ધોરણ નવ માટે B Sc B Ed plus TET pass. ભાષા ગુજરાતી, અંગ્રેજી માટે બે જગ્યા છે અ, ધોરણ નવ માટે, જેમાં B A B Ed TET pass. તેમજ સામાજિક વિજ્ઞાન માટે એક જગ્યા છે, B A B Ed TET pass થયેલા હોવા જોઈએ. ભૌતિક વિજ્ઞાન માટે એક જગ્યા છે મિત્રો. અગિયાર બાર સાયન્સ માટે M Sc B Ed plus TET pass. તેમજ રસાયણ વિજ્ઞાન માટે એક જગ્યા, અગિયાર બાર પ્લસ સાયન્સ માટે M Sc B Ed plus TET pass. જીવ વિજ્ઞાન માટે પણ જગ્યા છે મિત્રો. કોમ્પ્યુટર ટીચર માટે એક જગ્યા છે મિત્રો. બીસીએ, એમસીએ કરેલો હોય તેમજ શારીરિક શિક્ષણ માટે બીપીએડ, ડીપીએડ, રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં ભાગ લીધેલો હોય. તેમજ પટાવાળા માટે એક જગ્યા છે, ધોરણ સાત પાસ. ઓપન ઇન્ટરવ્યુ માટેની તારીખ છે મિત્રો પંદર જૂન બે હજાર પચીસ. ઇન્ટરવ્યુનો સમય છે અ, સવારે સાડા નવ કલાકે, વાર રવિવાર. અ, વધુ માહિતી માટે અહીં સંપર્ક નંબર આપવામાં આવેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં તારીખ બાર જૂન બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. શ્રી સહજાનંદ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, જિલ્લો દાહોદ, શ્રી તક્ષશિલા વિદ્યાલય, અભલોડ.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.